નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ રેલવેની એક સરસ મજાની ભરતી. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ ભરતી બહાર પાડનાર ઓર્ગેનાઇઝેશન છે તે છે ઇન્ડિયન રેલવે. પોસ્ટનું નામ જોઈએ તો accounts cum typist and junior account assistant cum typist. Advertise number છે 6/2024. મોડ ઓફ એપ્લાય ફોર્મ, તમારું ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. ટોટલ વેકેન્સી છે 117 અને જોબ લોકેશન છે ઓલ ઇન્ડિયા. અને મિત્રો, ઓલ ઇન્ડિયામાંથી તમે એપ્લાય કરી શકો છો આ જોબ માટે. ત્યારબાદ આપણે વિડીયોમાં આગળ જોઈએ તો ઇમ્પોર્ટન્ટ ડેટ, તો એમાં એપ્લાય કરવાની જે ડેટ છે તે શરૂ થવાની તારીખ છે તે 20/6/2024 છે અને લાસ્ટ ડેટ એપ્લિકેશનની કરવાની જે છે તે 20/7/2024 છે. એક્ઝામ ડેટ હજી નક્કી કરવામાં નથી આવી, જે આવશે તે અપડેટ કરી દેવામાં આવશે. ત્યારબાદ ફીની વાત કરીએ તો કોઈ પણ કેટેગરી માટે કોઈ પણ ફી ભરવાની રહેતી નથી. હવે આપણે રેલવે અકાઉન્ટ ક્લાર્ક પોસ્ટની ડિટેલ જોઈએ, એલિજિબિલિટી જોઈએ અને ક્વોલિફિકેશન જોઈએ તો અકાઉન્ટ્સ ક્લાર્ક માટે 21 પોસ્ટ છે અને 12 પાસ તેનું ક્વોલિફિકેશન છે. જુનિયર અકાઉન્ટ્સ આસિસ્ટન્ટ તેની 96 જગ્યા છે, તેમાં ગ્રેજ્યુએટ ઇંગ્લિશ અને હિન્દી ટાઈપિંગ સાથે. તો હવે આપણે જોઈએ ભરતીની જે પ્રોસેસ છે તે કઈ છે, તો આપણે જોઈએ તો પહેલાં તો તમારે કોમ્પિટિટિવ એક્ઝામ આપવાની રહેશે. તમે કોમ્પિટિટિવ એક્ઝામમાં પાસ થશો તો તમારે સીબીટી એક્ઝામ આપવાની રહેશે, જે કોમ્પ્યુટરમાં લેવાની હોય છે, કોમ્પ્યુટર બેઝ હોય છે. ત્યારબાદ ટાઈપિંગ સ્કિલની ટેસ્ટ લેવામાં આવશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને છેલ્લે મેડિકલ એક્ઝામિનેશન કરવામાં આવશે. આટલી તમારે પ્રોસેસ કરવાની રહેશે. ત્યારબાદ તમે એપ્લાય કઈ રીતે કરી શકશો? તો તમારે પહેલાં તમારી એલિજિબિલિટી છે તે ચેક કરવાની રહેશે. જે પણ પોસ્ટ માટે તમારે એલિજિબિલિટી હોય તે તમારે ઓફિશિયલ નોટિફિકેશન વાંચીને કરવાનું રહેશે. ત્યારબાદ તમારે fill out the application form, visit official website. ત્યારબાદ તમારે રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે તમારે અપલોડ કરવાનું રહેશે, ફી ભરવાની રહેતી નથી અને ત્યારબાદ તમારે તમારું એપ્લિકેશન પ્રિન્ટ કરી દેવાનું રહેશે. તો મિત્રો, આ હતી ભરતીની પ્રોસેસ. તો મિત્રો, જે પણ તમે અથવા તો તમારા મિત્રો પાસે આ જોબ માટેની લાયકાત હોય તેમના સુધી આ વિડીયો પહોંચાડો, જેથી તેમને પણ આ વિડીયો ઉપયોગી બને અને તેમને પણ એક નોકરી માટેનો એક મોકો મળે. તો મિત્રો, આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ એક નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.